નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં રત્નેશ્વર મહાદેવ મંદિરે ભીલ સમાજ પંચ દ્વારા ભીલ સમાજ લગ્ન બંધારણ અમલીકરણ સભા યોજાઈ હતી. તેમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે રત્નેશ્વર મહાદેવ મંદિરે ભીલ સમાજ દ્વારા લગ્ન બંધારણ અમલીકરણ સભા યોજાઈ હતી. તેમાં ભીલ સમાજ પંચના સીંગવડ વિભાગના 71 ગામોના બેઠક મળી હતી. તેમાં સરપંચશ્રીઓ, તાલુકા સભ્યશ્રીઓ, આગેવાનો, પટેલો, કોટવાળો, તડવી પુજારા, વડીલો, યુવાનો તથા ભીલ સમાજના કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સીંગવડ તાલુકાના 71 ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં બિરસા ભવન પંચ દાહોદના માર્ગદર્શન મુજબના બંધારણ અંગે ચર્ચા વિચારણા કરી તેના અમલ માટે આ પ્રમાણે સર્વેનુમતે ઠરાવ કરવામાં આવ્યા હતા. 1,11,151 ખર્ચા પેટે 2 તોલા સોનું, 500 ગ્રામ ચાંદી, ભાંગજડ 3000 વરપક્ષની, 2000 લાડી પક્ષની, DJ બંધ, પાઘડી બંધ, કાપડું ચાંદલો 11થી 20 માણસો ગામ કુસારો બંધારણ મુજબ 11,000 રૂપિયા ઢોલિયા સણાયા સાથે જેવા અનેક ઠરાવો આ સભામાં કરવામાં આવ્યા હતા. સંવાદદાતા નિલેશ વસૈયા સાથે કેમેરામેન કિરણ પટેલ, i7 news Gujarati, Ramesh સત્યની સાથે. જોતા રહો i7 news ગુજરાતીના પડે પડના સમાચારો અને અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.